પટેલિયા બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. યાદ કરવા છે અમારા પરમ મિત્ર, અમારા વિધાનસભાના પૂર્વ સાથી ભાઈ રઘુ દેસાઈને. રઘુ દેસાઈ સહિત વિધાનસભાના, હા, એ અમારો નેહડાનો સાથી, મારો ખૂબ જૂનો ભાઈબંધ, 1998થી સંગઠનમાં હારે કામ કરીએ, ખૂબ સંઘર્ષ કરવા વાળો માણસ, એના નેતૃત્વ તળે ગુજરાત વિધાનસભા રાતે 2-2.5 વાગ્યા સુધી હકાવી અને આ સરકાર જે આપણી ગાવલડીઓને જેલમાં પૂરવા માટેનો કાયદો લાવીને એની વિરુદ્ધમાં અમે મજબૂતાઈથી અવાજ ઉઠાવ્યો હતો. ચૂંટણી ટાણે ભીં પડી એટલે કાયદો તેથી પાછો ખેંચવાનું વચન દીધું અને જેવી ચૂંટણી પતી એટલે વળી પાછું પોત પ્રકાશ્યું. મારા માલધારી ભાઈઓ આયા બેઠા ને મને લાકડી દીધી હાથમાં. હે, આ લાકડી કઈ કામ આવે ખરી? હે રાજુભાઈ, આ લાકડી ક્યાંય કામ આવે ખરી? તમને વિનંતી કરું છું, જમાનો બદલાણો છે. લોકશાહીમાં હે લાકડીઓથી લડાઈ ન લડાય. બંધારણે મતનો અધિકાર આપ્યો છે. મત નામના શસ્ત્રને ધાર કાઢશો ને બાપ, તમારે લાકડીયું ઉઠાવવી નહીં પડે. ગાવલડીઓની રક્ષા કાજે આપણે હે એની પૂજા કરનારી આપણી સંસ્કૃતિને ઉજાગર કરવાનો આજ સંકલ્પ કરીએ એવી વિનંતી કરું છું. આ કોઈના નથી. પેલા દલિતોને દબડાવ્યા, મુસલમાનને માર્યા, પછાત સમાજના લોકોની પીડા વધારી, આદિવાસીઓના અધિકાર છીનવાન. પ્રવીણભાઈ, 15માં અમારો વારો ચડી ગયો. આ વિજય પૂછો. 95માં આપણે 18 વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા, બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઉગાળી ન આગ્યા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત.
આ કોઈના નથી. આપણે લોકો દ્વારા, લોકો વતી, લોકો માટે ચાલતી વ્યવસ્થામાં મત નામના શસ્ત્રનું દાન કરી અને લોકસેવક પેદા કરીએ છીએ. એની બદલે આજ મતપેટીમાંથી નેતાઓ ચૂંટાય અને એનો અહંકાર હાથમાં આસમાને પહોંચ્યો છે. આપણા માટે આપણે આપણા પૈકીના લોકોને ચૂંટીને મોકલતા હોઈએ અને જ્યારે આપણે જરૂર પડે ત્યારે ગોઈતા જડતા નથી અને રખેને ક્યાંક પકડાઈ જાય તો ડોળા કાઢે છે. આપણે અધિકારનો અવાજ ઉઠાવીએ તો ક્યાંક ડરાવવાના, ધમકાવવાના, પોલીસના દંડે પીટવાના, ખોટા કેસ કરવાના, જેલમાં ધકેલવાના, ક્યાંય ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કે જીએસટીની રેડું પડાવવાની, આપણો અવાજ અહંકારની એડીએ સામાન્ય માણસના અવાજને કચડવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે. આપણે બી વાવીને વટવૃક્ષ બનાવ્યું ને આજ ત્યાં મીઠો છાયો તો ન જીડો બાપ. 25 વર્ષ પછી આમાંથી કોઈને, આમાં 18 વરણ બેઠું છે, સરકારના મીઠા ફળ કોઈને ખાવા મળ્યા ખરા? હળંગ ભાજપનું શાસન છે, એની માના હમ, આ ચૂંટાયેલા લોકો એની માના હમ. એણે કોઈ માલધારી માટે, કોઈ પછાત માટે, કોઈ ગરીબ માટે, કોઈ વંચિત માટે, કોઈ ખેડૂત માટે વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો એવો એક દાખલો. આજ ગાંધી અને સરદારનું ગુજરાત, જેણે પેલી આઝાદીની લડાઈનો પાયો નાખ્યો, અંગ્રેજોની ચુંગાલમાંથી દેશને આઝાદી અપાવવા ગાંધીજીએ નેતૃત્વ પૂરું પાડ્યું. સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી અખંડ ભારતનું નિર્માણ કર્યું અને બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ વધારી હતી, એવી લોકશાહીને લૂણો લગાડનારી ભારતીય જનતા પાર્ટીની સરકારથી આજ સંવિધાન ખતરામાં છે. ત્યારે આ રાજકોટના રણ મેદાનમાં સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કરી આજ મનસાનગરમાં હુડકોના પાદરમાં તમને સૌને વંદન કરવાનો અવસર આપ્યો ને અમારા રૈયાભાઈને બધાય મંચને વંદન કરું છું. રાજુભાઈ છે, પ્રવીણભાઈ છે, બધાય મારા હાકમ જેવા આગેવાનો, અને બધાયને વંદન કરું છું કે તમે મને કાન પકડીને લઈ આવ્યા. આ બધાય ભેગા થઈને અમરેલી આવ્યા. એક દી હવારમાં વહેલો હું તો ઝાલી લીધો. હા, શેઠા પડોશી છું. આ વિજયભાઈ બધા બેઠા કે હાલ ભાઈ હાલ, અમારું રાજકોટ રંગીલું રાજકોટ, સીધું સરળ શાંત સ્વબળે ઉભરેલું રાજકોટ, આ રાજકોટને, રાજકોટના ખેતરને ભાજપ વાળાએ ભેળવી દીધું છે.
આ ખેતરપડાને ચોખ્ખું કરવા માટે કાન પકડી તમારા હવના ભરોસે આ મંચના મારા કોંગ્રેસ પરિવારના આગેવાનો મને લઈ આવ્યા, તો હું તમારા હાથી બનવા અહીંયા આવ્યો છું. તમારા સાંસદ બનવાનું સપનું નથી, સાથી બની આપણી સમસ્યાઓને સાંભળી સમજીને એનો અવાજ દેશની સંસદમાં બનવાની જવાબદારી લેવા માટે આવ્યો છું. મને વિશ્વાસ છે કે તમે એક કાર્યકર્તાને હાથી બનવાનો અવસર જરૂર આપશો. રાજુભાઈને ખૂબ સરસ વાત કરી. આ લડાઈ સંસદ બનવાની નથી, હાથી બનવાની છે. આ લડાઈ સિંહાસને બેહવાની નથી, સિંહાસને બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની છે. આ લડાઈ નેતા બનવાની નથી. નેતાઓનો અહંકાર હાથમાં આસમાને પહોંચ્યો છે ને, એ હાથમાં આસમાને પહોંચેલા અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે. આ લડાઈ દેશના સંવિધાનને બચાવવા માટેની લડાઈ છે. આ લડાઈ આપણા બંધારણીય અધિકારો છે ને એને આગળ ધપાવવા માટેની લડાઈ છે. ચૂંટણીઓ તો આવે ને જાય, વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નથી, ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની લડાઈ નથી અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ આ પરેશ ધાનાણીની લડાઈ નથી. આ લડાઈ સતત અને સળંગ સત્તાના મદમાં જે શાસકો ભાન ભૂલ્યા ને એ શાસકોને સબક શીખવાડવા રાજકોટના જન જનની લડાઈ છે. મારું કામ તો બાપ, હે તમે જે મારી આંખે પ્રેમની પટ્ટી બાંધી છે ને, એ પ્રેમની પટ્ટી બાંધી અને અહંકારી માછલીની આંખ વીંધવાનું મારું કામ છે. મને વિશ્વાસ છે આપ સૌનો પ્રેમ, હૂંફ અને આશીર્વાદ થી અહંકારી માછલીની આંખ વીંધવામાં સફળતા મળશે. એનો પાયો અહીંયા તમારી વિસ્તૃત ઉપસ્થિતિ બતાવે છે. આ લડાઈ હું કામ લડવી પડે એમ છે ભાઈ? જ્યારે આપણે વેચાયેલા હતા, ક્યાંય કણબીન, કોળીન, કાઠીન, વાણિયાન, બ્રાહ્મણ ને લુહાણાન, માલધારીન, હિન્દુ ને મુસ્લિમ ને શીખ ને ઈસાઈ ને ઉત્તર ને દક્ષિણ ને પૂરબ ને પશ્ચિમ ને વેચાયેલા હતા, તેથી ગુલામ હતા. ગુજરાતના બે પનોતા પુત્રએ આ નાત જાત ભાતના વાડાઓને તોડવાનું કામ કર્યું, અઢારે વર્ણને લાગણીના તાતણે જોડવાનું કામ કર્યું. અને જેથી આપણે બધાય એક છત્ર નીચે જોડાઈને ભેગા થયા કે અમે ભારતીય છીએ અને અંગ્રેજો તમે ભારત છોડો. 42માં ભારત છોડોનો યાદ કરવા છે અમારા પરમ મિત્ર અમારા વિધાનસભાના પૂર્વ સાથી ભાઈ રઘુ દેસાઈને, રઘુ દેસાઈ સહિત વિધાનસભાના, હા, એ અમારો નેહડાનો સાથી, મારો ખૂબ જૂનો ભાઈબંધ, 1998થી સંગઠનમાં હારે કામ કરીએ, ખૂબ સંઘર્ષ કરવા વાળો માણસ, એના નેતૃત્વ તળે ગુજરાત વિધાનસભા રાતે 2-2.5 વાગ્યા સુધી હકાવી અને આ સરકાર જે આપણી ગાવલડીઓને જેલમાં પૂરવા માટેનો કાયદો લાવીને એની વિરુદ્ધમાં અમે મજબૂતાઈથી અવાજ ઉઠાવ્યો હતો. ચૂંટણી ટાણે ભીં પડી એટલે કાયદો તેથી પાછો ખેંચવાનું વચન દીધું અને જેવી ચૂંટણી પતી એટલે વળી પાછું પોત પ્રકાશ્યું. મારા માલધારી ભાઈઓ આયા બેઠા ને મને લાકડી દીધી હાથમાં. હે, આ લાકડી કઈ કામ આવે ખરી? હે રાજુભાઈ, આ લાકડી ક્યાંય કામ આવે ખરી? તમને વિનંતી કરું છું, જમાનો બદલાણો છે, લોકશાહીમાં હે લાકડીઓથી લડાઈ ન લડાય. બંધારણે મતનો અધિકાર આપ્યો છે, મત નામના શસ્ત્રને ધાર કાઢશો ને બાપ, તમારે લાકડીયું ઉઠાવવી નહીં પડે. ગાવલડીઓની રક્ષા કાજે આપણે હે એની પૂજા કરનારી આપણી સંસ્કૃતિને ઉજાગર કરવાનો આજ સંકલ્પ કરીએ એવી વિનંતી કરું છું. આ કોઈના નથી. પેલા દલિતોને દબડાવ્યા, મુસલમાનને માર્યા, પછાત સમાજના લોકોની પીડા વધારી, આદિવાસીઓના અધિકાર છીનવાન. પ્રવીણભાઈ, 15માં અમારો વારો ચડી ગયો. આ વિજય પૂછો, 95માં આપણે 18 વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા, બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરક પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન ગયા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત.
આ કોઈના નથી. આપણે લોકો દ્વારા લોકો વતી લોકો માટે ચાલતી વ્યવસ્થામાં મત નામના શસ્ત્રનું દાન કરી અને લોકસેવક પેદા કરીએ છીએ. એની બદલે આજ મતપેટીમાંથી નેતાઓ ચૂંટાય અને એનો અહંકાર હાથમાં આસમાને પહોંચ્યો છે. આપણા માટે આપણે આપણા પૈકીના લોકોને ચૂંટીને મોકલતા હોઈએ અને જ્યારે આપણે જરૂર પડે ત્યારે ગોઈતા જડતા નથી અને રખેને ક્યાંક પકડાઈ જાય તો ડોળા કાઢે છે. આપણે અધિકારનો અવાજ ઉઠાવીએ તો ક્યાંક ડરાવવાના, ધમકાવવાના, પોલીસના દંડે પીટવાના, ખોટા કેસ કરવાના, જેલમાં ધકેલવાના, ક્યાંય ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કે જીએસટી ની રેડું પડાવવાની, આપણો અવાજ અહંકારની એડીએ સામાન્ય માણસના અવાજને કચડવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે. આપણે બી વાવીને વટવૃક્ષ બનાવ્યું ને આજ ત્યાં મીઠો છાયો તો ન જીડો બાપ. 25 વર્ષ પછી આમાંથી કોઈને, આમાં 18 વરણ બેઠું છે, સરકારના મીઠા ફળ કોઈને ખાવા મળ્યા ખરા? હળંગ ભાજપનું શાસન છે, એની માના હમ, આ ચૂંટાયેલા લોકો એની માના હમ. એણે કોઈ માલધારી માટે, કોઈ પછાત માટે, કોઈ ગરીબ માટે, કોઈ વંચિત માટે, કોઈ ખેડૂત માટે વિધાનસભામાં અવાજ ઉઠાવ્યો એવો એક દાખલો.